MGVCL વિભાગ દ્વારા સંજેલી તાલુકાના વાસીયા ખાતે 339 વીજ કનેક્શનો ચકાસવામાં આવ્યા. ગતરોજ 28/3/2025ના રોજ સાંજે 6 કલાકે MGVCL દ્વારા જે દરોડા પાડવામાં આવ્યા હતા, જેની આજરોજ MGVCL Jhalod દ્વારા માહિતી આપવામાં આવી હતી. વાસિયા ખાતે જે 139 વીજ કનેક્શનો ચકાસવામાં આવ્યા હતા, જેમાં 52 વીજ કનેક્શનો ઝડપાયા હતા અને જેના પર આજરોજ કાર્યવાહી કરાઈ હતી. છ ગામમાં પૂર્વ આર્મીને સાથે રાખી અને ઝાલોદ ડિવિઝનના 609 જોડાણ ચકાસતા 125માં ચોરી ઝડપાઈ હતી. એમજીવીસીએલની ટીમોએ ઝાલોદ અને ફતેપુરા સબ ડિવિઝનમાં આવતા છ ગામોમાં વીજ પૂર્વ આર્મીને સાથે રાખી અને 68 લોકોની ટીમ સાથે જે વીજ ચેકિંગ તપાસવામાં આવ્યું હતું, જેમાં 609 વીજ કનેક્શનો ચકાસવામાં આવ્યા હતા, જેમાંથી 100 વીજમાં વીજ ચોરી ઝડપાઈ હતી. તંત્ર દ્વારા સ્થળ પર વસૂલી કાર્યવાહી કરી 21 લાખ જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ગોધરા સર્કલ અને દાહોદ ડિવિઝન એમજીવીસીએલની ટીમો અને પૂર્વ આર્મીના 25 જવાનો મળી કુલ 68 લોકોની ટીમે ઝાલોદ અને ફતેપુરા સબ ડિવિઝનમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદના બે અને ફતેપુરાના ચાર ગામોમાં વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે સાથે ઝાલોદના જે કોટાના 99 અને સંજેલીના વાસિયામાં 139 વીજ કનેક્શનો ચકાસવામાં આવ્યા હતા, જેમાંથી 52 વીજ કનેક્શનમાં વીજ ચોરી ઝડપાઈ હતી અને તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી.